જોરદાર વરસાદ આવે.
વરસાદ આવ્યો તો પકોડા ખાવાનું મન થઈ ગયું.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? Welcome to our new vlog. તો હવે અમારે જવું છે અંશને ક્રિકેટ ક્લાસમાં મૂકવા. અંશ સ્કૂલેથી આવી ગયો છે અને પછી અંશ આવશે, પછી નીચેવાળાને મેરેજમાં જવાનું છે. અંશ ये रेडी हो गया है क्रिकेट में जाने के लिए. સ્કૂલેથી આવી અને નાસ્તા પાણી કરીને હવે ભાઈ સીધા જાય છે ક્રિકેટમાં. હવે થર્ડમાં આવી ગયો ને તો અંશનું બેગ બહુ વજનવાળું હેવી થઈ જાય છે અંશને, હે ને? તો અંશને ખંભા બહુ દુખે છે ઉપાડી ઉપાડીને. હજી થોડાક દિવસ બધું સેટ ના થયું એટલે બધી બુક્સ લઈ જવી પડે. એટલે પીરિયડ હોય એ પીરિયડની બધી, પછી તો જે બુક્સ કહેશે એ જ લઈ જવાની, પછી બહુ નહીં વેટ થાય અંશ. તો હાલ આપણે જાઓ કે પછી પાંચેક મિનિટ પછી જઈએ? ખોટું આટલું વહેલું હું જાઉં? હા, હારું, હાલ હાલ આપણે અંશને મૂકી આવીએ અને આવીને પછી થોડાક કપડાં વપડા ઠેકાણા કરવાના છે, એ બધું કરી લે.
બેગ જો વજનવાળી.
સ્કૂલ બેગ જો માન માન ઉપડે, કામે ઉપાડવાનું જોર કરે છે, મૂકને. હું કરતો.
આ ગિફ્ટ નો મારો જીત જાય.
અમે લોકો રેડી થઈને જાય છીએ મેરેજમાં.
જાઓ જાઓ.
જાઓ જાઓ ભાઈ, જાઓ જાઓ.
અંશ, સમીર હજી નીચે બધે રાહ જોઈને ઊભા છે. જાય અને મારે એક જ ચપ્પલ છે નવા, તો સમીર કે તારા પાસે કેટલા ચપ્પલ છે? આવીને મારે એને ખાનું ખોલીને બતાવે કે કોના ઝાઝા કોના ઝાઝા છે ને મારા
ખાનું આખું ભર્યું.
મારા છે,
વિડીયોમાં લે કે આજ નહીં તો કાલ સવારમાં.
હા,
મારા મારા જાજા, મારા છે જાજા,
નહીં નહીં, આ તો ઓલું બ સાબિત કરીને
દસ બોક્સ તો તારા દેખાણ.
મારા જાજા છે.
સાબિત કરીને અંશ તે વાળે નથી હોયરા.
છોડ.
અંશ લગ્નમાં જઈને વાળે નથી હોયરા. લ્યો, સાંભળો વાત સારું. હાલો.
આવી ગયા ઈ? હજી એની સપ્તપદી બાકી છે.
તું મોઢું હરખાઈ ખોલજે. ભાજપ
નીતિનભાઈ, કઈ બોલવાનું છે તમારે, કહેવાનું કઈ નહીં? મોદી વિશે બે શબ્દ.
એમાં ઘરવાળી અમે કાંઈ બોલી નથી શકતા.
આ એના ઘરના છે, એના ઘરના જરીક ઊંચો હાથ કરજે નીતિનભાઈના ઘરના. એ નીતિનભાઈના ઘરના, આ અમારા ઘરના હો. એને તો ઓળખો ને તમે અમારા ઘરના ને તો.
પછી આ જો નીતિનભાઈ કહેતા હતા એમ જેમ તો નહીં, દિનેશ કુમાર એટલું બધું નથી ખાતા, એ બધાની સેવા કરે છે હો, ખોટી વાત છે. જમી કરી નવરા થઈ ગયા ને સમીર જો અહીં આરામ કરવા માંડ્યા છે. અને નાસિકમાં વરસાદ થઈ ગયો છે ચાલુ. સવારમાં બહુ ગરમી હતી, તો હવે આવે ને વરસાદ તો સિઝન છે ચોમાસાની. જો થઈ ગયો છે ચાલુ, આમથી વરસાદ છે. હવે કેટલી ઘડી આવે જોઈએ. સારું આવે તો ઠંડુ થઈ જાય, સાંજ સુધી આવી રાખે ને તો. ભેગો થોડો થોડો પવન પણ છે. તો વરસાદ જામી ગયો છે, આપણે ગાજવાનું ચાલ વરસવાનું બધું ચાલુ છે. તો અંશ આજ સ્કૂલે રેનકોટ કે છત્રી લઈને ગયો નહોતો, તો હમણાં આવશે નીચે તો આપણે છત્રી લઈને જઈએ એટલે પલળે નહીં. હવે ત્યાં સ્કૂલે તો શું કર્યો હશે, પલળો હશે કેમ જોઈએ. અત્યારે આપણે જાય છીએ એને નીચે લેવા માટે. આવે છે વરસાદનો અવાજ, જો આવે છે. સરસ મજાનું વાતાવરણ એકદમ ઠંડુ કરી નાખ્યું છે વરસાદે. ત્યાં મેરેજનો માંડવો વિખાણો નથી તો આવી ગયા ભાઈ, પૂગી ગયા. આપણે રાહ જોઈએ અંશ ક્યારે આવે. જોરદાર વરસાદ આવે, ગાજવાનું પણ એમ જ છે. જો છે ને ધબધબાટી. હાલો, અંશની વેન આવી ગઈ છે.
ગરમા ગરમ પકોડા બની રહ્યા છે. આજે વરસાદ આવ્યો તો પકોડા ખાવાનું મન થઈ ગયું.
હજુ ગરમી ગઈ નથી,
પણ વરસાદ સારો થઈ ગયો તો પકોડા ખાઈ લઈએ ને, વરસાદની મોજ કરી લઈએ આજે.
સારો થઈ ગયો એમાં ના નહીં. વરસાદની મોજ. બાલ્કની બેન ખાવા તો
ના, બાલ્કની એમને હાલશે અંદર.
કે માખી ગઈ નહીં, આ તો ખાવા હોય તો પ્રોપર વરસાદના વાતાવરણની મજા લેવાશે.
ના ના, અંદર પણ ચાલશે.